આ એરંડા હારા બહુ મોટા થઈ ગયા નહીં?
મોટા થાય જ જાય ને એરંડા તો.
આ લણવાના હા.
લણવાના તમને?
હવે તને નહીં આવડતું?
ના ભાઈ.
જો તાર ગેડી પેલા જોડે બેઠે હે.
કાપી લો.
આ થોડા કાચા હા, કાચા સારો પાકા ખાલે.
કાચો હજુ. પાકા. તું તારું છે એમ ને?
હા ને કોઈની ખેતી નહીં થઈ. જો આ પેલા સતુભાના ચેવા થઈ ગયા.
હા, નહીં કઈ.
હા ને સતુભાના જો, અને આપણા જો તો ખરો ચેવડા ને ચેવડા. હા, આ મોટા ને મોટા થઈ ગયા બધા આપણા. હા જો.
આપણે હારી ખેતી થઈ હશે ને કઈ?
હા, આપણે રડ્યો મસ્ત થયો હા.
તું આ રવિવાર નહીં જોયા?
નહીં જો.
ના ભાઈ.
એટલે આ પેલ બાજુ રોડે ગામની જોડે
હા હા, જુઓ જુઓ જુઓ.
જોયે ને.
હું તો કાકા કલાક ને.
હવે ને એક બે દાડામાં લણાઈ નાખો.
હાર.
દાઢીઓ કરજે.
સારું, પણ પૈસા?
પૈસા તો હું આલ દે, પણ એક બે દાઢીઓ કરી લણા નાખવજે.
હા, સારું.
જો ગાડીઓ થઈ ગયો હતો, પાકી જે પાકટ જ થઈ ગયા હતો.
આનું હું ન્યા કરતું સારું એનું
આ આનું દિવેલા કહેવાય.
સમજેલા તેલ નીકળે.
હમ. ઓ હિન્દી હિન્દી.
ઓહો, હિન્દી. અરે આ બધું શું પડ્યું કાકા?
આ એનો પોંદો, આ બધો પોંદો હે ને, આ કશા કોમમાં આવે નહીં.
હા, એવું?
પછી આને આપણે લણી લઈએ ને એટલે ઘેર હરગાવા કોમમાં આવે.
હા, ઓહો,
જો આ બધા હે ને, આ લણી લેવાના.
લાલી લોન તમે કાપી લો.
કાપી લો
હો, એ કાપી લો હેડો. આ એક રહ્યું રસ લગી.
આ બધું. એ તો વાંધો નહીં. આ બધા લણવાના. હા હા,
સારું.
જો આ લણીને ઢગલા કર્યા લીલા, અને પેલા ને હુકા ઢોકી દીધા અમે.
હા,
જો હા ને.
આ રે ના.
આ કાલે લણ્યા તા એ.
હોવ, આમ ભગવાન ને ને આમ તો
આ તો હજુ લીલા. હા, પેલા હુકાઈ ગયા એના ભાગીશું. આને ઢોકી દો પેલા.
ઢોકી દો, નકર કોક લઈ જાય તો.
ઓહો, તો બહુ આવે લે.
હા, અત્યારે દિવસે ચોરી થાય ખબર?
હોવે તા.
આ ઢોકડો બરાબર
ના, એના ખુલ્લા રાખ ને.
ખુલ્લા રાખો.
હો બસ એમ ખુલ્લા રાખ.
હાલો બસ, ચો જવાનું હો?
ખુલ્લા નહીં કરવાના.
ઓલે ઓલે,
આ બધું ખુલ્લું કરી ઘેર જઈને આપણે ખબે આવીએ પાછા. હો બસ, એ તો કીડે રહેવા દે, એટલું રાહ દે, ચીડીઓ વાળું રાહ દે.
આ બધી કીડીઓ ઉભરે અંદર. હા,
હેડો ઘેર જઈને ખબે આવીએ પાછા. હો હવે મીઠું ઘેર જતા આવીએ.
ઉમેલો દાદડીઓ
આ એના નામ અમારે એમ જતા આવીએ.
એ મરી જવા પડશે.
હવે તા ના કઈ
હા સતુભાઈ.
પતંગો
અરે આવતું જ નહીં ને. હે પતંગો જો. અરે પતંગ એ પડી પડી.
પતંગો પતંગ આવતી નહીં.
એ મારી હો, એ મારી છે.
મારી એ વાગી રહ્યા, મારી દોરી છે.
અમારી હે.
એટલે આ પતંગ તો ફાડી નાખી તમે.
શું આવે?
જો
મારી જ ના, પણ મારી હે, મારી હે એટલે એની એની હે.
તમે ભૂરો માર. એ છોકરા, એ છોકરા,
અરે મને હું ચડાવું. આઈ રહી જો.
આઈ આઈ,
એ જઈ, એ જઈ, એ જઈ.
મને દોરી નહીં દેખાતી સતુભાઈ. આવી જાય મારા હાથમાં.
એ ભલાજી, ઓ ભલાજી, અહીંયા મેલો ને યાર, જવા દો એ પતંગો ને બતંગો. હું શું કરું, મેલો ને આ બધું આમ. અરે હા, પૈસા પૈસા અલ્યા, એ શું કરો હો?
હા,
વાત કહું, ઊભા થાવ ને
શું થયું?
પીવા જવું પડશે હવે. આ પતંગોની તો બહુ મસ્તી કરી આપણે.
મન રગો, મને રગો ખેંચાય.
કહેતા હે કેમ
ઓવે, આ થોડુંક પીધું તો આટલું મજા આવી.
થોડુંક વાત મારી કન પૈસા પૈસા ના,
હા, નહીં માં જોડે નહીં તા.
શું કરીશું?
એક કામ કરીએ,
હા,
ફરતા ફરતા જઈએ,
ઓમ તો જઈએ, કશું જે મળે ચોરી કરીએ.
ચોરી કરી લે અને પછી દારૂ પીએ,
હે, હારું ફૂલ પીને પછી પતંગોની મસ્તી લૂંટીએ.
લૂંટી, એવું કરવું પડે.
જઈશું ને તા યાર, મેલો આ બધું.
હેલો, અરે ભરત કોકનું. હા
શું લ્યા લઈ લીધું તમે તે મૂર્ખા માણસ.
હેલો,
પીવા જવું પડશે હો, મજા નહીં આવતી.
હેલો, પી આવીએ. શું કહો તમે?
ભલાજી, ચોરી હારી કરે પણ ડેસ્યો તો બેઠો નહીં.
હા બોલો ને. એ વાત સાચી.
હારો ચોરી ફૂલો આયા ને કન જો આજે કોઈ પાણી વાળી હોય કોની ભાઈ શી ખબર.
અને ફૂલ જ બેઠો હજી.
હજુ કાલ લઈને પમદાર થાય મને એવું લાગે. શું કહો, કાલ લઈને પમદાર થાય મારા ખ્યાલ.
આ ફૂલ બેઠો હજુ તો વાર લાગશે. કંઈક બીજી ચોરી કરીએ.
એને તો હવે હને નતા જો ડેટ્યો હોત તો એક બજારમાં અત્યારે તો લે નહીં, હવે રમ લે માર્કેટમાં.
હા, એટલે કહું ને,
હેડો આગળ તો જઈએ, હેડો પીવા.
5 વાગે ને પગ મારા દૂજે, 5 વાગે ને પગ મારા દુખે, મારા ભાઈબંધો એ, મારા દોસ્તારો એ, મારા દોસ્તારો એ ધંધે લગાડ્યો રે, મધરો દારૂડો મેં કે.
તો પગ મારા દુખે અને આ તો ગાડ્યો રે મધરો દારૂડો મેં કરે છે.
બોલો.
તો આટલે તો આયા પણ કશું દેખાતું નહીં. ચોરી ચો કરી છે? બે આટિયા જોયા પણ એ ફૂલ બેઠો.
મને ફૂલ બે મને તો હા પગ ધરવું છે.
હા, હા, તો લાગો કે મારે તો ડોકો મેં એવું થાય.
મને હારા આ કંપા બસોટા
<laughs> ચોર કરતી આડો ને.
એટલે જ આમ તો આવું થાય.
બપૈયા ચોરી કરીશું.
એવું કરવું.
બપૈયા કાચો કોણ લે મૂર્ખા જેવા તમે એક તો હોય ને.
એ વાત સાચી.
કોની એરંડા દેખાય છે?
એ
એરંડા અત્યારે માર્કેટમાં. હા, આપણે શું કોથરી ભરીએ વેકીમાં પીધા જેવા પચાસ મળે એટલે બહુ.
જેના છે એના આપણે શું? ઉઠાવો ઉઠાવો હેડો.
કોથરી લાયા તમે? જલ્દી હો તો ચોખ્ખો તો હેડો ફટોફટ.
કોથરી તો એટલે આ પડી ગયા.
હા,
આ ચોર વાળાને તો બધું મળી રહે,
લાવ, લઈ લો લઈ લો, હાલો ફટોફટ.
ચોરી કરવાનું બધું મળી રહે.
ઈંડા હા, ઈંડા મોટા ને મોટા આવ્યા.
હાલો બરાબર ઉતાર રાખો ને. હાલો ને જલ્દી જલ્દી. અરે તમે યાર ઉઠાવો લે યાર.
શું હતું?
અલે વાહ, અલે તમે અહીંયા તો નીકળ્યા?
શું રસ્તો હ?
આ તો શિયાળું ભૂલો વાકેલું.
તમે એક તો કહેતા ને એવું ફટોફટમાં પાકે.
આ એ રસ્તો છે.
હેડો કે હેડો હેડો જલ્દી.
આઈ આઈ
એ અહીંયા ચો જાવ હું?
એરંડા તો દેખાતા હે નહીં.
પાછો બધા
એરંડા દેખાતા નહીં.
ભલાજી,
હા,
એરંડા હક નહીં શું હતું?
એમ તો કહું. આ બાપા વાંચ્યો જ નહીં ને એમ કહું.
અરે હા, નહીં
હે એટલે જડ્યા.
તો ભલાજી લીલા હ
આ તો બહુ ઉત્સાહ છે લીલા, કોઈ લીલાય નહીં લે.
ના લે.
ના લે લેતા.
20 રૂપિયા તો હાલશે ને હુકું.
અલે બાપા નહીં હાલે.
તો હવે હારું
તો બીજે જઈએ હેડો બાપા.
એમ તો પીધાવાના મને યાર ખા યાર આવે એવું મને નહીં મારો ધરતી જવાના.
મને જો પણ મને કંપાવવા છૂટે હજો. મને કંપાવ છૂટે. આ આ આ
હેડો હવે પાછળથી આજે મેર આવે એવું લાગતું નહીં.
અરે લેકર તો ફરી નકર આ ફરી અસરાશો.
ઓહો લે, શું કરીશું તા હવે પૂજાવાના?
કોમ થઈ ગયું આપણું, કોમ થઈ ગયું.
શું હ સોનું
અમે જોવો તો ફટાફટ નાખો હેડો, હું જા રાખું.
ભૂકા હવ હારું આ તો જો આનો મેર પડી ગયો ને.
આ એટલે તો ફટાફટ મેં પડી ગયું. નાખો નાખો
તમારું પેલું જતું રહ્યું એલસો ટેપ કેવું
લખો.
લખવા મારે પેલું આમ આમ થતું હતું ને એ હવે
એવું નહીં, આ કંપા વસૂલતી બંધ થઈ જશે હવે, કારણ કે કોમ થઈ ગયું આપણું.
મારે હવે તો હવે એવું
હા હા,
પીવાનો ચોપલો લો બરોબર.
મને તો આ કંપા વસૂલતી બંધ થઈ જવાની હવે.
બધી તમારી.
ફટાફટ નાખો નાખશો ને કોઈ આવી ના જાય. ફટાફટ
ઊભા રહો ને.
આ ઠેલી ફૂલ ભરવાની હો.
હે, ખાઈને તો પાછા આવી ગયા આપણે.
અરે આ બધું કોને રમણ ભમણ કર્યું છે?
હા, એ ક્યાં નાખી દીધું?
આ એરંડા આપણે ઓછા થઈ ગયા છે.
અરે, આ ભાગી કાઢ્યું બધું જો.
આ નરિયમ ભર્યો કોને ભાઈ કાઢ્યું છે તાર?
હા.
જો ના નરિયો કોકને ભાઈ
આ લુગડો એ થોડો મેલ્યો તો આપણે આ ઉપર નથી મેલ્યું કાકા, અને ઉપર
બધું કોક ફ્યાદી હોય, કોક ભરી જયું હોય પણ જો.
ઓવું આયરું છે બધું, અહીં બધું કીડીઓ વાળું.
આ બધું કોક લઈ જાય, કોણ લઈ ગયું છે આનું?
આ જુઓ.
અરે તપાસ કરવી પડશે એવું. હે?
હા.
કોણ લઈ ગયું છે? કોણ ભરી ગયું છે?
શી ખબર.
કહો.
હા.
આપણે આ કોક લઈ ગયું ને ફરતિંગા તો આવશે તો ખરા જ તે લેવા. જે કોઈ હશે ને કોઈ પાછા તો આવશે જ તે જરૂર પાછા લેવા.
હમ.
એટલે આપણે હે ને ચોક અહીં પાછળ હંતાઈ જઈએ. આવે ને એટલે તમારે ઓમ રહીને આવવાનું અને હું આ બાજુ આવું એટલે બેને પકડી લઈએ આપણે, બરાબર?
હમ.
યાર અહીં આગળ આવતો મારો જોડે હું હંતો ને વસ્તુ ત્યાં હંતાઈ જજે, હું અહીં હંતો. હા, એ
આટલું કાલ જ શું છે, પૈસા તો હા જવું તો પડશે જ ને.
જોજો બાઇટિંગ પડ્યું હે.
સારું ચાલો,
બાઇટિંગ પડ્યું હે.
હાલો ચોરી કરવા જ જવું પડશે. બીજું શું, એરંડાજી કાલે લઈ આવ્યા હતા ને,
ભરલી એક કોથળું હો.
હેડો કાલે કમાવશે.
કારણ કે ફરી આપણે અરે આ તો બહુ કાપેલું પડ્યું હે. હે
આ તો લીલા ને પીલા બધું ભરી લઈએ.
તમે ચાલો ફેર ફોટ બોલ ફોટ.
ના આમાં ભલો ને, આમાં આપણે બીજા જેટલા એમ આપણે શું વાંધો હોય. ભરો ભરો જલ્દી ભરો.
મારા બેટા ક્યાં ખાઉં આકા નો આકા ભરવા મોડે.
બરોબર. એટલે એ ક્યાં મારા લે? એટલે ક્યાં મારા લે? ઓય એ સતુભાઈ,
કોણ હલે? કોણ હલે તમે? કોણ?
કાકા કાકા,
અરે પેલા છોકરા ભરીને તો મારે છોકરા.
અરે ચમ મારો? અરે ઓય,
અલ્યા મુખી બાપા અમારા એરંડા લઈ જાય.
પકડો પકડો,
કોણ?
આ બે જણા, આ ભલાજીના બે.
અરે ઓય,
અમને પકડ્યા.
ચાલ.
એ ચાલ ચાલ
બોધી અમને.
એટલે શું ચાલ ચાલ, શું ચાલ?
ચલો બનાજી.
હે
અરે ઉભા રહે.
સીધો ફેર કે દેવાળો મોડી.
આમ આમ જો, કોણ? હા,
બોલ
બંધ થાવ કહું.
શું હા?
કોણ આવે લે?
કોણ હા એટલા?
એ મુખી બાપા, આ બાજુ લાવ ને એને.
એ ના મારા.
અલ્યા ખાવ મુખી બાપા.
મૂકો મૂકો.
બધો ઉતરી જાય કે નહીં?
મુખી બાપા, મુખી બાપા, હા, મુખી બાપા.
મુખી, તમે આયા છો?
હોવે.
હે?
હા.
તમે શું લેવા આયા હે?
તમે શું કરવા આવ્યા? ઉભા રહો સીધો.
અમે ચોરી કરવા આયા હતા.
ચોરી કરવા આવ્યા?
ઓવે.
આ ફૂલ દારૂ પી જાય. ઓ હમણાં તો હે ને ખા મુખી.
ચોરી કરવા આયા.
બાબાજી ને. મોર હમણાં.
ચોરી કરવા આવ્યા હતા?
ઓવે.
હે? કેટલી ચોરે, કેટલી વેચી મારે? બોલો તો.
ભૂલ થઈ ગઈ.
અરે બસ.
અમને મારો, હું અમને.
મુખી બાપા.
બસ.
મુખી બાપા.
હા મુખી બાપા, તમે કરો છો તારા.
ઓ બાપા.
ચોરી હું લેવા કરતા હતા?
જાર જાર પીવા હતા, બીજું શું કરો?
બોલો મુખી બાપુ.
જો જો.
ચોરી કરવા હું લેવા આવ્યા?
કેટલું હે ડોલો હે?
શું કરવા ચોરી કરવા આવ્યા?
પીવાના પૈસા નતા અમારે.
તે હું પીવાનું કહું છું તમને?
હા.
પીવાનું કહું છું?
એટલે બાપા, પૈસા નતા એટલે ચોરી કરી.
હા, પીવાનું કહું, પીવાનું કહું છું.
ભૂલ થઈ ગઈ.
હા.
મુખી બાપા, મને નાખે તો મેં ઊંચો કરી.
તે કેટલા ચોરી ગયા એરંડા?
અડધા ભાગના નહીં રે જો.
એક
ભાઈ, જૂઠું ના બોલો.
કેટલાના વેચ્યા હતા?
જૂઠું ના બોલો.
કેટલાના વેચ્યા હતા?
200 રૂપિયાના થયા.
પીવે આપી જાને.
તાણે બે જણા કોમે આવજો.
એવું?
કોણ તમાર ઘેર આવીએ?
ના.
તા કોના ઘેર?
ચંદુભાઈ ના.
કોના ઘેર?
ઘેર નહીં આવવા, ઘેર નહીં આવવાનું.
હા. ચંદુભાઈ ઘેર?
ઘેર નહીં, ખેતરમાં.
હા, શું કામ કરવાનું બતાવો.
હા, બોલો ને.
એરંડા હે ને, બધા ઉતારવાના નીચે.
એરંડા
હા.
પડી આમ જાન.
આવી જશે.
બાબા ઉતર્યો.
ધાબા પર ચડાય.
અલ્યા બાપા, ઉતર્યો.
ધાબા પર ચડાય ને એરંડા નીચે ઉતારવાના.
ના બાપા, નહીં. પેલા એરંડા ઉગ્યા ના, એની પર ઉગ્યા.
હા.
તોડવાના,
હા, દાંતડાથી
હવે અત્યારે ઘેર જાવ હેડો.
નેહાણી લાવવાની.
એ પૈસા તો 100 રૂપિયા.
નેહાણી લઈ જવી પડશે.
ઓહો ઓહો.
હાલતા જાઓ મુખી બાપા, 100 રૂપિયા હાલતા જાઓ.
હા, હોરું શું કરવા?
વાપરવાના હાલતા નહીં, પીવાના.
કાલે હાલશે.
ઓ બાપા, 20 આલો.
હાલ કાલે કાલે.
ઓ બાપા, 20 આલો.
સારું ચાલો ને.
કાલે.
બાપા, 20 ના.
હું કહું, કાલે કોમ કરાવવાનું આખો દાડો.
કાલ કામ કરાવવાનું આખો દાડો.
બે ના.
બેન.
બે ને 50 50 હાલવાના.
50 50 આલવાનું. આગા મારું કેટલું બધું મુખી બાપા.
બધું ભાવ વેચી
બધું બધું વેચી માર્યું કે 200 રૂપિયાના જ થયા કે 200 રૂપિયાના થોડી હતા.
હા, બરાબર.
હા.
એટલે 50 50 ચાલવાના.
50 50 દાડે 200 200 રૂપિયા હાજરી નક્કી કરી.
હા, ત્રણ હોના વેચી ખાઈ ગયા, બહો ક્યાં ત્રણ હોના વેચી ખાઈ ગયા છે.
એટલે 50 50 50 દાલી.
હા, જાઓ હેડો, હું જાઉં.
હા, હેડ છોકરા.
હાલો.